આ દ્રશ્યો જે આપે જોયા એ છે વડોદરાના. વડોદરામાં Muslim મહિલાને મકાન ફાળવવામાં આવતા સ્થાનિક લોકોએ હોબાળો મચાવ્યો છે. સીએમ આવાસ યોજના હેઠળ Muslim મહિલાને આ મકાન ફાળવવામાં આવ્યો હતો, જે બાદ તેના પડઘા આખા વડોદરામાં પડી રહ્યા છે. વડોદરાના હરણી વિસ્તારની આ ઘટના છે જે અત્યારે ખૂબ જ ચર્ચિત છે અને સ્થાનિકો સતત એક જ રટણ રટી રહ્યા છે કે આ મહિલા પાસેથી મકાન પરત લેવામાં આવે. શું છે વધુ વિગતો, જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. વડોદરામાં મુખ્યમંત્રી આવાસ યોજના હેઠળ એક Muslim મહિલાને મકાન ફાળવવામાં આવતા સ્થાનિક લોકોએ વિરોધ કર્યો છે. વડોદરાના હરણી વિસ્તારમાં મોટનાથ રેસિડેન્સી બનાવવામાં આવી હતી. અહીં મુખ્યમંત્રી આવાસ યોજના હેઠળ ચારસો એકસઠ મકાનો બનાવવામાં આવ્યા હતા અને છેલ્લા છ સાત વર્ષથી અહીં લોકો રહે છે. બે હજાર સત્તરમાં એક Muslim મહિલાને મુખ્યમંત્રી આવાસ યોજના હેઠળ હરણીમાં vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની મોટનાથ રેસિડેન્સીમાં એક ફ્લેટ ફાળવવામાં આવ્યો હતો. મહિલા ઉદ્યોગ સાહસિકતા અને કૌશલ્ય વિકાસ મંત્રાલયમાં નોકરી કરે છે. જો કે ત્યાં જાય તે પહેલાં જ આ રેસિડેન્સના રહીશોએ જિલ્લા કલેક્ટર અને અન્ય અધિકારીઓને લેખિત ફરિયાદ મોકલી, જેમાં ત્યાં એક મુસ્લિમના રહેવા સામે વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. અધિકારીઓના જણાવ્યા અનુસાર રેસિડેન્સીમાં તે એકમાત્ર Muslim મહિલા હતી જેને ઘર ફાળવવામાં આવ્યું છે.
किसी व्यक्ति के मौलिक अधिकार को ये जहाँ दस्तावेज हो गया है उसको रद्द करके उसको दूसरी जगह पे देना मुश्किल काम है। फिर भी इनका जो रिप्रेजेंटेशन है, इनका जो रजूआत है, उसको ध्यान में रखते हुए हम लोग जो मकान धारक है उसके साथ भी बात करेंगे। दस्तावेज अगर कैंसिल हो सकता है तो दूसरी स्कीम में मकान देने के लिए उसको समझाया जाएगा, लेकिन लीगली आज की तारीख में हम लोग कुछ ज़्यादा नहीं कर सकते, फिर भी हम लोग इसके ऊपर विचार विमर्श कर रहे हैं।
આ મુદ્દે તાજેતરમાં દસ જૂને રહીશોએ વિરોધ કર્યો હતો. ચુમ્માળીસ વર્ષીય Muslim મહિલાએ કહ્યું છે કે વિરોધ બે હજાર વીસમાં શરૂ થયો, જ્યારે સ્થાનિક લોકોએ સીએમઓને પત્ર લખીને તેમના મકાનની ફાળવણી રદ કરવાની માંગ કરી છે. જોકે ત્યારબાદ પોલીસે તમામ સંબંધિત પક્ષકારોના નિવેદનો નોંધીને કેસ બંધ કરી દીધો હતો. ત્યારે આ મુદ્દા પર હજુ પણ સ્થાનિકો રોષે ભરાયેલા છે.
Vadodara महानगर पालिका द्वारा vadodara शहर के अंदर आवास योजना, मुख्यमंत्री आवास योजना का काम किया है। जो हरणी विस्तार में तीन आवास बनाए, उसमें मोटनाथ रेसिडेंसी जो आवास बनाया है, उसी आवासों के अंदर एक आवास लघुमती को इन्होंने चार पाँच साल से दे के रखा है। अभी नियम ये कहता है कि लघुमती के लिए तांदलजा विस्तार अलग दिया है, अकोटा विस्तार अलग है, तो लघुमती को आवास वहाँ देना चाहिए। कहीं ना कहीं हिंदू के विस्तार में ये लघुमती को जो आवास दिया है वो आवास रद्द हो, ऐसी हमारी मांग है। साथ में अगर एक लघुमती यहाँ रहने आ जाएगा तो आजू बाजू सबको तकलीफ हुई। हमारी बात ये की है कि लघुमती को उनके विस्तार में आवास दिया जाए और हिंदू को हिंदू के विस्तार में ही आवास देने चाहिए।
મહત્વનું છે કે લઘુમતી સમાજને ફ્લેટ ફાળવવામાં આવતા એમપી એમએલએને ઘેરાવાની ચીમકી સ્થાનિકો આપી રહ્યા છે. ત્યારે વડોદરામાં સીએમ આવાસ યોજનામાં સ્થાનિકોની મકાન રદ કરવાની માંગ સતત ઉગ્ર થઈ રહી છે અને આ સાથે જ જય શ્રી રામ અને હર હર મહાદેવના નારા પણ સ્થાનિકો લગાવી રહ્યા છે. આ સાથે જ પાલિકા હાય હાય, અશાંત ધારાનો અમલ કરો તેવા નારાનો પણ ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે. Bureau report, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.